So everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશે. તો આજના મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આજે અમે લોકો જઈએ છીએ બારે ફેમિલી સાથે. આજે અમે લોકો ફરવા જઈએ છીએ બગદાણા, કોટડા અને ભગુડા. આજે ફ્રી હતા તો અમે લોકો નીકળીએ છીએ, તો બસ બી કન્ટિન્યુ રહીજો. અમે લોકો બધા રેડી થઈ ગયા છે અને તો ભાભીને અમે લોકો જઈએ છીએ આજે બગદાણા, કોટડા, ભગુડા. ચલો, આવવું હોય તે થઈ ગયા બધા રેડી?
પાઇપ નથી આમાં.
ખબર છે ને પાઇપલાઇન કેવો લાગે એટલે.
તો ગાઈસ, અમે ઘરેથી નીકળી ગયેલા છીએ અને રસ્તામાં બહુ બધું બારિશ ચાલુ છે. તો ગાઈસ, કન્ટિન્યુ બારિશ ચાલુ જ છે, અત્યારે થોડી રહી છે, તો જોઈ શકો છો તમે.
બધો ટાઈમ લાગે પહોંચવામાં.
હમ.
કેટલો ટાઈમ લાગશે?
હજી કલાક બે કલાક.
કલાક જેવું થશે કા?
હમ.
કલાક જેવું ભગુડામાં, પછી ત્યાંથી બગદાણા અને પછી કોટડા. તડકો તો જો હારો.
તો ફ્રેન્ડ્સ, આપણે લોકો નીકળી ગયા છે અત્યારે હાલ, તો થોડી વાર પહોંચી જઈશું. અને રસ્તા પર મેં છે અત્યારે સોંગ બી ચાલુ છે અને બારિશ હવે રહી ગઈ છે, અત્યારે બારિશ ચાલુ છે નહીં. થોડી વારમાં પહોંચી જવાના છે. અમે લોકો બગદાણા જવાના છે પહેલાં ફર્સ્ટ, અને ત્યાંથી પછી મોગલમાં એ જવાના છે અને ત્યારબાદ અમે લોકો જવાના છે ઊંચા કોટડા. તો અહીંયા અમે લોકો પહોંચ્યા તો જોઈ શકો છો બારિશ સ્ટાર્ટ થઈ ગઈ છે અને કન્ટિન્યુ બારિશ પડે છે અને રસ્તો બી બહુ ખરાબ છે, આવવા જવામાં થોડી દિક્કત જેવું છે. એટલે તમે લોકો આવતા હોય તો ધ્યાન રાખવાની, કેમ કે રસ્તો બહુ ખરાબ છે. તો અમને એ લોકોએ નાસ્તો કરીને પાછી તુરંત ચાલુ કરીને અમે તુરંત નીકળી ગયા છે, કેમ કે અહીંયા પહોંચ્યા ને અમે લોકો તો બારિશ બહુ બધી ચાલુ છે. તો ગાઈસ, પહોંચી ગયા છે.
હા મમ્મી, જાઓ તમે, અમે આવીએ છીએ.
પહેલાં અમે બગદાણા પહોંચ્યા છીએ, તો ભાભી છે એ શ્રીફળ લઈ છે, તો મમ્મીને આગળ ગયા છે, તો ભાભી હવે શ્રીફળ લઈને જઈએ છીએ. અને બારિશ કન્ટિન્યુ ચાલુ જ છે, જોઈ શકો છો. તો ભાભી હવે શ્રીફળ લઈ લીધા છે અને હવે અમે જઈશું અંદર.
મીના, મમ્મી ક્યાં? ખબર નહીં ક્યાં ગયા એ.
તો અમે લોકો જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. ત્યાં ઉપર તો મંદિરમાં અલાઉડ નથી કે મોબાઈલ ફોન લઈ જઈએ, પણ આની નીચે એક મંદિર છે, ત્યાં તમે મોબાઈલ ફોન લઈ જઈ શકો છો અને વીડિયો શૂટ કરી શકો છો. કેમ કે ત્યાં ઉપર મંદિર છે બાપા સીતારામનું, તો ત્યાં તમે લોકોને વિડીયોનો અલાઉડ નથી, તો ત્યાં તમે વીડિયો નહીં કરી શકતા. હા, તમે તમે થોડે સુધી જઈ અને મંદિરનું ને મતલબ બહારથી તમે મતલબ મતલબ કોઈ પણ ફોટોઝ ખીચી શકો છો, વિડીયોઝ લઈ શકો છો, બટ મંદિરમાં અલાઉડ નથી વિડીયો કરવાનો. તો અમે હવે અહીંયાથી દર્શન કરીને ત્યાં જઈશું. હવે ત્યાં મંદિરમાં ટ્રાય કરશું, બહારથી વિડીયો બતાવશું. તો ચલો, અમારા બ્લોગમાં બન્યા રહીજો, બી કન્ટિન્યુ રહીજો. ભાભી દર્શન કરી લઈ અને મમ્મી ઊભા છે ત્યાં ભાભીની રાહે. તો બસ અમે થોડી વારમાં નીકળવાના છીએ, તો અમારે પ્રસાદી પણ લેવાની છે.
શું થયું?
કાંઈ નહીં.
તો
આ બધા ક્યાં જાય?
હાલો ખુશ એ મમ્મીને આપી દે ને થોડી વાર.
બા, મને નાળિયેરનું પ્રસાદી દે હો. હા, પેલા ઉભા રહો, વધારી નાખવા દો તમે. હું ત્યાં હતી ને પણ મને એમ થયું કેમ લાવવું. આજથી આવ્યા ઉના, ઉના, ઉના.
બસ પણ થોડું. હા મમ્મી હો, હા મમ્મા.
મોબાઈલ પલળી ગયો.
દૂર છે ને પછી દૂર થોડી વાર.
દઈ દે પ્રસાદી બધી. અગરબત્તી લઈ લે, અગરબત્તી લઈ લે. ન્યાનું મૂકવાનું તમે એટલી બધી નથી જોતી, લઈ લો તમે. તો અમે બધે ફોડીએ, તમારે ફોડવાના છે. થોડુંક લેવું લઈ લો ને બા, લઈ લો. તમારે માનતા પોખે જ નહીં હો. ઊભા ઊભા વધે રહી ગયા. હા હા, કઈ વાંધો નહીં. હું પણ પૂછી જાઉં, હું કહું મેં નાળિયેરનું થોડું. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
અમારે જવું પડે મમ્મી.
ના તો હું તો એક રાઉન્ડ ગઈ જ નથી.
શું થયું મમ્મી? જરૂરી હે કઈ એટલે અંદર અલાઉડ નથી, બહારથી અલાઉડ છે, બહારથી લઈ શકો પણ અંદર સાઈડથી ન લઈ શકીએ.
એવું જ હોય. આમ જુઓ બધાય. આપણે ક્યાં બહાર? આપણે બહારથી, ઓકે, બહાર.
આરોહી,
કે તો અમે તો બગદાણા આવ્યા છે કે આરોગ્ય તો. અરે બોલતો.
આરો
આય જો, અહીંયા જોય બોલ.
તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા અહીંયા પ્રસાદી લેવા માટે બપોરની. તો બસ અમે લોકો જસ્ટ પહોંચ્યા છીએ. તો અહીંયા કેટલી વ્યવસ્થા છે તમે લોકો જોઈ શકો છો. તો બસ અત્યારે બધા લોકો જમીએ છે. ખુશી છે, જાનવી છે, મમ્મા છે, સિસ્ટર છે, ભાણેજ છે, બધા લોકો અમે લોકો જોડે જ છે. તો અહીંયા અત્યારે કેવી વ્યવસ્થા છે તમે જોઈ શકો. પહેલાં જ્યારે આવતા ત્યારે નીચે બેસીને જમવાનું હતું, અત્યારે ડાઇનિંગ ટેબલ આવી ગયું છે, તો તેના પર જમવાની સરસ મજા આવશે. તો અહીંયા જમવામાં છે છાશ છે, રીંગણા રીંગણા બટેકાનું સબ્જી છે અને છાશ, પછી લાડવા છે અને રોટી છે અને ચાવલ અને દાલ છે. તો તમે લોકો
આ તામર
દીદી ભરે છે ઊંડી.
આપણે આ ચાલે લે.
અરે મને વ્લોગિંગ ચાલુ.
ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો આજે ગાઈસ અમે આવેલા છીએ ભગુડા અને બગદાણા અને ઊંચા કોટડા જવાનું છે. તો અમે અહીંયા બગદાણા પહોંચી ગયા છે. તો જમીન હવે અમે લોકો નીકળવા માટે નીકળીએ છીએ. હવે દર્શન કરવાના છે અને ફેમિલી જોડે છે આખું છે, મમ્મી, ભાભી ને બધા લોકો.
જાનવી, ખુશી,
હાલ ખુશુ.
પછી મારે ભેગા ઓટોમાં આવી જાવ.
ઓકે.
પાર્કિંગમાં આવ્યો ને મારે ભેગા પ્રોમિસ પણ.
હા હા, ખાલી એક બે ફોટો લેવા જવું છે.
તો અમે લોકો જઈએ છીએ હવે દર્શન કરવા માટે. તો ભાભી અને હું અને જાનવી અમે લોકો જોડે છે અને ખુશી છે તો તમા અમારો વિડીયો શૂટ કરે છે. તો ભાભીને હું ને દર્શન કરવા માટે જઈએ છીએ મંદિર પર. તો મેં પહેલાં કીધું કે એક બે ફોટો લઈ લઈએ અને પછી આપણે હે ને મંદિરમાં દર્શન કરવા માટે જઈએ. તો ખુશી કહે ઓકે, વાંધો નહીં. તો ભાઈ અમે પહેલાં અહીંયા અમે ફોટો શૂટ કરી લઈએ અને ત્યારબાદ અમે લોકો જઈશું અંદર મંદિર પર. હા, તો ફ્રેન્ડ્સ, અમે લોકોએ દર્શન કર્યા છે અને ત્યારબાદ પાછા અમે લોકો આવી ગયા છે નીચે. તો ભાભી મારી જોડે છે અને જાનુ છે. તો અમે બધા જઈએ છીએ હવે દર્શન કરીને નીચે. હવે અમારે અહીંયાથી તુરંત નીકળવાનું છે. તો ભાભી કહે છે કે થોડી શોપિંગ કરવી છે, તો હું કહું ચલો કોઈ સ્ટોલ પર જોઈ લઈએ, કોઈ સારી વસ્તુ લાગે તો લઈ લઈશું. તો અમે લોકો જઈએ છીએ હવે ખરીદી કરવા માટે. હવે મંદિર પરથી નીચે આવી ગયા. હવે અહીંયા મારે એક ફોટો ખીચવાનો હતો, બટ મારા મોબાઈલમાં પાણી લાગી ગયું. તો પછી કીધું કે ચલો ઠીક છે, જવા દો, વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ લઈ લઈશ. તો પછી હવે બસ અમે લોકો નીકળી ગયા છીએ. હવે જવાનું છે અમારે લોકોને માર્કેટમાં જવાનું છે.
કઈ વાંધો નહીં, હાલશે.
તમે પાણી જોઈ શકો છો, માર્કેટની હાલત જોઈ શકો છો. અહીંયા બહુ સારી સારી વસ્તુ મળે છે, બહુ મસ્ત મસ્ત વસ્તુ મળે છે. તો અમે લોકો લેવા માટે આવી ગયા. આરોહી માટે થોડી ખરીદી કરવાની હતી અને ખુશી અને જાનવી માટે. તો બે કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. ને અહીંયા મારા મમ્મીને ગમી ગયો તો એક નેકલેસ, એ બતાવું છું તમે કે તમે જોઈ શકો છો. આ નેકલેસ તે મમ્મીને બહુ ગમ્યો છે, બટ મેં કીધું મમ્મી શું કામ આવશે? મમ્મી કહે છે ખાલી ફોટોશૂટ માટે લઈ લઈએ. તો એ નેકલેસ અમે લઈ લીધો છે. અને ત્યારબાદ મને એક મહાદેવ માટે પેલું ગમ્યું હતું, તો એ મારે લેવાનું છે.
આવું ભાઈ, અહીંયા મારો વિડીયો તો ચાલુ જ છે.
તો તમે જોઈ શકો છો અહીંયા બહુ સારો એવો સ્ટોલ છે ને બધી જ વસ્તુ મળે છે અને બહુ સારી સારી વસ્તુ મળે છે. જ્યારે બી તમે બગદાણા આવો ને ત્યારે તમે શોપિંગ કરજો જ ઘર માટે. ઘર
હજાર રૂપિયા લઈ લે તમ તારે.
પછી એમાં કલર જતો રહે કે નેકલેસમાં?
કેમાં? નહીં.
નહીં ને?
ગમે ત્યારે ગમે ત્યારે.
ભલે સ્પેશિયલ ધક્કો થાય અમારે. બસ લઈ કાઢો.
એ હારું, તે હું લીધું હું લીધું હું લીધું.
મોબાઈલ ગયા. સો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે. ક્યાં પહોંચ્યા? ઊંચા કોટડા આવ્યા છે. તો ઊંચા કોટડા પહોંચી ગયા છે. હવે જઈએ છીએ અમે લોકો. અહીંયા અંદરની સાઈડ જોઈ શકો છો, કેટલો સરસ મજાનો છે. તો આજે અમે લોકો આવ્યા હતા ઊંચા કોટડા. પેલા ભગુડા દર્શન કર્યા અને પહોંચી આવ્યા છીએ. ચલો બી કન્ટિન્યુ રહેજો, અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ છે ભગુડાની માર્કેટ, સોરી ભગુડાની નહીં, ઊંચા કોટડાની માર્કેટ છે. તો વરસાદનો માહોલ છે, ટ્રાફિક આટલું બધું છે નહીં, પણ ખૂબ મસ્ત મજા આવે છે એમને લોકોને. શોપિંગ માટે સારા સારા સ્ટોલ છે. સો ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ ઊંચા કોટડા. તો અત્યારે અમારે લોકોને જવાનું છે દરિયો જોવા, તો અહીંથી જવું પડશે. બી કન્ટિન્યુ. હા ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છે ઊંચા કોટડા. તો અત્યારે મમ્મીને એ લોકો વાં જાય છે અને હું અહીંયા ઊભી છું, કેમ કે અમારા લોકોને દર્શન કરવા આવ્યા છે. તો અમે ક્યાં દર્શન કર્યા કાઢો? ઊંચા કોટડા, બગદાણા કર્યા છે. અમે લોકો ઊંચા કોટડા આવ્યા છે. ના ના, મને શ્રીફળ લઈ લે.
તને પસંદ આવે એ લઈ લે.
આરું આમ છે આ.
એ પણ સારી જ છે. બેસી ગયા?
બધા ઉભા રહેજો.
ઓલે આરુને પકડજે. તો ગાઈસ, તમે આવી ગયા છીએ દરિયા વિસ્તાર પર અને હવે અમારે લોકોને જવાનું છે અહીંયાથી, મતલબ દરિયા સાઈડ. તો ચલો, બન્યા રહેજો બ્લોગની અંદર અને જોજો આજનો વિડીયો તમને કેવો લાગે છે. તો કન્ટિન્યુ રહેજો. ખુશી, મીના, <laughs> હાય આરુ.
હાય કર દે આરો, હાય કર દે. હાય હાય.
ખુશી પકડજે બેટા. હા, આરોહી પકડજે. મીનુ.
હા.
હા બેટા, નીચે રહેજે, પડતી નહીં હો. સો ફ્રેન્ડ્સ, તો તમે લોકો જોઈ શકો છો આપણે જીપ ચલાવી છે ફર્સ્ટ ટાઈમ, કેવી રીતના ચલાવું છું જોઈ શકો છો. મેં વિડીયો થોડો સ્લો મોશન કર્યો છે એટલે તમને લાગતું સ્લો ચલાવું છું, બટ ના, એવું કંઈ જ નથી. અત્યારે જો હું આ જીપ્સ ગાડી ચલાવું છું અને ખૂબ જ મજા આવે છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ ચલાવી છે એટલે મને એવું લાગે છે કે આપણા માટે ફોર વ્હીલ બી ઇઝી જ છે. તો મમ્મીને ક્યારેક ને ક્યારેક કહીશ કે અમે ફોર વ્હીલ લઈશું, બટ જોઈએ છે આગળ જતાં તો પછીની વાત છે. બટ અત્યારે તો હું ખૂબ જ એન્જોય કરું છું. મેં આ ગાડી મેં ખુદે ચલાવી અને મને ડર બી થોડો હતો, બટ હું એકવાર બેસી ગઈ પછી લાગતું નહીં. અને એ ભાઈ કે કોઈ બાજુમાં હે નહીં તો મેં જ ગાડી ચલાવી.
અને ખુદ વાળીને બી હું જ આવી છું, તો જોઈ શકો છો. નાની ગાડી હોય તો એ સોખે આપણે કરી શકીએ બધું જ, બટ આ ગાડીમાં આપણે રિસ્ક એટલો બધો ના લઈ શકીએ. તો બી મેં ગાડી ચલાવી છે, તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતના ગાડી ચલાવું છું અને બહુ મસ્ત મજા આવે છે. તો હું એકલી જ છું અને ચલાવું છું, બહુ સારી વાત.
ક્યાંય આ જો ઓલા
ના ના ના, બધા ફેરવે છે.
એમ નહીં, આ જો આ બસો રૂપિયા ઘોડી છે ને આવે કે હા ના લગન.
હા, નહીં નહીં, હું ક્યાં હાલો, આવી જાઓ, બેસી જાઓ બધા.
કેટલી આ કેટલા હે તમે?
સ્ટાર્ટ કરી છે. મારે બ્લોગ બોલાવવું છે. મેં ચેનલ મેં સ્ટાર્ટ કરી છે હજી. આઈફોન લેવાનો જ છે, પણ એટલે ફાવતો નથી એમ આઈફોન. મારી ચેનલ અને મારી યુટ્યુબ આઈડી અને મારી ફેસબુક આઈડી, ફેસબુક આઈડી ઇન્સ્ટા આઈડી, એ બંનેમાં તમે જોઈ લેજો. ના ના, એ તો ત્યાંથી ભાઈ તો આ સાઈડ નહીં દેખાય એટલું બધું. આગળ બીજા એટલે દરિયામાં અંદર નહીં કરવાનું
ત્યાં બીજો રાઉન્ડ મારવો કે
પાછો
પાછા અલગ થાય.
ના ના.
તો ફ્રેન્ડ્સ, અત્યારે સોંગ ચાલુ કર્યું છે ને સોંગ્સ પર અમે ખૂબ જ એન્જોય કરીએ છીએ. તો યુટ્યુબમાં તમે કોઈ પણ વિડીયોઝ નાખો ત્યારે સોંગ તમે એમાં એડ ના કરી શકો, કેમ કે કોપીરાઇટ આવે છે એટલા માટે. તો આના ઉપર અત્યારે હું એમ જ નહીં ડાન્સ કરતી, સોંગ વાગતું તો એકદમ મસ્ત, એકદમ ધરતી સોલંકીનું સોંગ વગાડ્યું ને તો ખૂબ જ ડાન્સ કરવાની ઈચ્છા પડી હતી.
મારી પાછળ આરોહી છે, એ બી ડાન્સ કરે છે, જોઈ શકો છો. આરુ પાછળ ઊભી છે ને એ બી મારી જેમ ડાન્સ કરે છે.
અત્યારે બી ગાઈસ સોંગ ચાલુ છે અને ઉપરથી ખુશી મારો વિડીયો શૂટ કરે છે અને અમે એન્જોય કરતાં કરતાં હવે જઈએ છીએ બહારની સાઈડ. કીધું છે કે ત્યાં સુધી અમને છોડી જવું, તો બસ અમે લોકો અત્યારે એન્જોય કરીએ છીએ ખૂબ જ ના અને ડાન્સ કરું છું થોડો બહુ, અને આરો બી મારી જોડે ડાન્સ કરે છે. આરોને બી ખૂબ જ મજા આવી આજે તો. સો ગાઈસ, અમે જઈએ છીએ હવે ઉપરની સાઈડ અને એ લોકો અમને છોડવા માટે આવે છે. તો જોઈ શકો છો, હવે અમે જઈએ છીએ ઉપરની સાઈડ. તો ત્યાં મમ્મી લોકને બેઠા છે, તો હવે જવાનું છે ઘરે.
આરુ, આરોહી, હાય આરુ.
આડી પૈસા સારું. આઈ જો,
આરુ ક્યાં આવ્યો છે? આરુ, આરુ, આરુ બચ્ચા ક્યાં આવ્યો છે?
આજે ભાઈ
હાલો પાણી.
થોડા ચાર આપો.
આરુ તો શું કરવા આવ્યો છે બચ્ચા? શું થયું? પેલા થઈમાં બેસ્યો હતો તો તારે ચલાવ્યો નહીં, તારે કાઉને તારી પાસે બેસાડી દેવો હતો, એવું કરવાનું હતું.
મજા આવી ગઈ.
ઢક્કનમાં પાને
થોડું થોડું હોય.
આરું કઈ ખાવું છે?
યાર, આજ કઈ ખાતી જ નથી, બગાડા કરે.
આરું કઈ ખાવું છે બચ્ચા? સો ગાઈસ, તો હજુ પણ અમે લોકો અહીંયા જ છીએ, હજી અમે ઘરે નીકળ્યા નથી. અત્યારે છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે અમે ઊંચા કોટડાની અંદર છે. તો અત્યારે અમે મસ્ત મસ્ત આરુ,
કેમ ઉધરસ ખાસ?
આરોહી, આરોહી બચ્ચા, આરુ.
અરે બહુ મસ્ત જાવું નથી. ના ના.
મમ્મી એના હાટુ કંઈક લઈ લે.
આગે બી.
શ્રીખંડ ખવડાવું.
સો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ જમવા. તો અહીંયા જમવાનું બહુ સરસ છે, તો અમે જમવા આવી ગયા છે. તો અહીંયા ગુજરાતી થાળી બહુ મસ્ત છે અને જમવાનું બહુ સારું છે, તો અમને બહુ આજનું ગમ્યું હતું, તો અમે અહીંયા આવી ગયા છીએ જમવા. તો બસ હવે થોડી વારમાં જમીને નીકળશું.
એ લોકો
ભાભીને બધા જમે છે અને બસ હવે મેં થોડો વિડીયો શૂટ કર્યો અને ત્યારબાદ પછી અમે નીકળવાના. તો બી કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગની અંદર અને અમારા વિડીયો અવારનવાર ગમતા રહે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને આગળ વધે તેવી રીતે મહેનત અમે કરીએ છીએ, તો તમે લોકો બી જોઈ અને અમારો વોચ ટાઈમ પૂરો કરવાનો છે. તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ કરવા માટે ગાઈસ પ્લીઝ મને સપોર્ટ કરો, કેમ કે અમે તમારા માટે નવા નવા વિડીયો લઈને આવતા રહીશું. તો ગાઈસ બી કન્ટિન્યુ.
મસ્ત છે લોકેશન, કેટલું ફાઇન છે. મારું નામ પણ RIYA છે. મારી પાસે રીલ થોડું બનાવવાનો હોય.
હવે ઘરે નથી જવું?
ઘરે જવાનું છે પણ થોડી વાર બેસવું પડે ને.
મજા આવે છે અહીંયા.
અહીંયા બહુ મજા, પૂરું લોકેશન બતાવ, કેટલું ફાઇન છે. હલો હાલો, આવો બે મિનિટ, જસ્ટ મિનિટ. અમે તો એક કટિંગ કરીને એક ઊભો વીડિયો બનાવો.
હવે જાનું ખુશી, હાલો ઘરે જવાનું થઈ ગયું છે હવે. હવે બહુ હિંચકા ખાવમાં તમે લોકો, હવે મોડું થાય છે, આપણે ઘરે જવાનું.
ચલો ચલો, ભાભીએ કીધું ભાઈ જવું પડે હો. હાલો. તો અમે ત્યાંથી નીકળવામાં થોડું લેટ થઈ ગયું અને હવે અમારે પહોંચવાનું.
લેટ તમને બે વેસ કર્યું.
અમે નહોતું કર્યું, તમારે આરોહીને ફેરવવાની હતી.
હા, તમને બે લેટ કરી દીધું.
તો અમે હવે બંને જઈએ છીએ ઘર તરફ. બંને નથી, આખું ફેમિલી છે, પણ જમી લીધું, સરસ મજાનું જમ્યું છે. હવે જમ્યા બાદ અમારે લોકો નીકળવાનું છે ઘરે. તો અત્યારે મારી જોડે છે ખુશી, જાનવી, ભાભીને એ લોકો. તો હવે જવાનું છે. બાય. લોકેશન વયું જાય. સો એવરીવન, તો અમે લોકો નીકળી ગયા છીએ મહુવાથી, જમી અને મસ્ત જમ્યું છે અને હવે ત્યારબાદ અમે નીકળીએ છીએ અત્યારે.
એમાં રૂમ ના આવે, એમાં ફ્લેટ આવે.
ફ્લેટ મમ્મી. હા મમ્મી, વાવ, સો નાઇસ.
આ નહીં
બાય ગાઈસ. આ સાઈડ એવું લાગતું હશે, આપણે અજમેર ગયા ને ત્યારે એવું જ. અલે અલે.